જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મારા કલેજા? બધા મજામાં ને? મજામાં જઈશું. સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો અમે આવી ગયા છે અમારા ભાઈબંધની સગાઈમાં. આ હે વરાજાનો ભાઈ, જો ફટાકડા લઈને જાય, કામ કરે. અમે બધા આવી ગયા, અમારામાં જ બીજા છે ને બધા અંદર વૈયા ગયા છે. અમે હજી આમ બહાર હતા, તો આમ અંદર જાય પછી કંઈક મળીએ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આવી ગયા. અમારે જો અજયભાઈ ભરી ગયો પાટે છે. એક આ લંબુ
એમ થોડું સંભળાય એલા.
એક આ બેહાડ દીધામાં વિપુલ ભાઈ. મારા અડધા તો હજી અમે બધા આમ પાછળ રહી ગયા હે. એ બધા આમ માંથી અડધા રાત કરે પણ આ બાજુ આવતા નથી. બધા ચા પીવાનું ચાલુ કરી દીધું, જોઈ લે.
એના થઈ ગયા.
હવે હજી આમ ઓલા બીજા ઓલા ભાઈ જો બેહાડ દીધા. હવે આમ જાય પછી કઈક ખબર પડે. મિત્રો, અમારે બધા આવી ગયા છે. આ અમારા ગૌતમભાઈ, આ નાયેશભાઈ, સુનિલભાઈ, સાહિલભાઈ, અમારે વિશાલભાઈ પાછળ ઉભા હજી જો અહીંયા. હજી અમારે એક ભાઈ તો હે ને હજી આમ ક્યાંક વૈયા ગયા છે. આ ઉભા જો અમારે.
એ દુદા.
આ ભાઈ અમને કહે કે બ્લોગ ચાલુ કરો. તો આ ભાઈ ફોટા પાડવાનું કામ કરી દીધું હોય ચાલુ. આ બધા જો અહીં ઉભા રહી ગયા છે. અમારા અડધા બધા આમ ઉભા અને આ બધા મને કે ફોટો પાડતા, મારે ફોટો પાડવો. લઈ લીધી જમવાની થાળી હાથમાં. પેલા બીજું કામ કરવાનું જ નહીં, પેલા આ જ કરવાનું. જો જોઈ લે, જોઈ લે. બીજું કઈ થાય કે ન થાય, જમવાની થાળી પેલા. તો મિત્રો, ફાઇનલી જમી લીધું છે અને હવે જમીને નીકળી ગયા બહાર.
મારો જ
આ મારે જો આ બધા છે ને મોબાઈલ જોવા વાળા.
મારો જ નહીં.
આ મારા બધા મોબાઈલ જોવા વાળા.
બીજું જોવું, બીજું.
અરે આમાં ન બોલવાનું હોય તારે હજી. હવે આમ જાય ને પછી કઈક કરવી. હવે
નીકળી ગયા છીએ.
મિત્રો, ફાઇનલી આવી ગયા વરાજા પણ. હવે બધા ઉભા રહી ગયા ફોટા પાડવા.
કઈ વિપુલ?
હા, એના હવે થોડીક વાર પેલા ફોટા પાડે પછી અમારા અડધા આમ વયા ગયા ને પછી આમ આવે ને પછી આમ ફોટા પાડે.
એ મારો ને ગૌતમ નો બેનો ફોટો પાડી. એક આ છે ઉપર, એક આ છે.
પછી અમારા અડધા આવી જાય ને પછી ફોટા પાડે. અમારે જો આટલા જ આવી ગયા, બધાને ઉત્તમ છે. અમે ઘડીક પછી પાડી. હાલો ને.
બંધ કર હવે.
ફાઇનલી બધા બેસી ગયા હે. જો અહીંયા જોઈ લે. અહીંયા હાલે ફોટો શૂટિંગ. અહીંથી હજી નહીં દેખાય, આમથી દેખાય. બતાવતા જરાક. અરે આમ બધા આવી જાય. અહીંયા તો ગિફ્ટ દેવાનું હાલે ને ફોટો શૂટિંગ હાલે છે. હવે મારા ઓલા બે જ અહીં બેઠા, બાકીના બધા રહી ગયા. વરસાદ થઈ ગયો ચાલુ.
તારી સાથે.
આવો નો બદલા હોય.
ફાઇનલી આવી ગયા આપણે ઘરે. વિપુલભાઈ ની આપણે હગાઈ પતાવીને સીધા આવી ગયા ઘરે. ચાર્જિંગ નતું તો આપણે બ્લોગ ક્યાંય ઉતાર્યો જ નથી રસ્તામાં. પછી અમે કીધું હવે ઘરે જઈને ચાર્જિંગ બાર્જિંગ કરીને પછી કંઈક આપણે બ્લોગ ઉતારી. આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો જે આવતું હોય બધું કરી જ નાખજો. ફરીવાર મળું તમને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય મા ચામુંડા લખી નાખજો. હવે ફરીવાર મળું તમને નેક્સ્ટ બ્લોગમાં. Tata and bye bye.